આપણે ભોજન કરીએ એની પહેલા જે કાંઈ પણ સામગ્રી બનાવેલી હોય એ સૌથી પહેલે આપણા ઈષ્ટને, જે મંદિરમાં જે દેવતાઓ હોય ને, એને સમર્પિત કરવાની હોય કે પ્રભુ તમે આરોગો. ભગવાન આરોગી લે પછી આપણે એ ભોજન લેવું જોઈએ. તો ભગવાનને છપ્પન ભોગ અર્પણ કર્યા છે અને પછી ભગવાને કહ્યું બધાને આંખો બંધ કરો. બધાએ આંખો બંધ કરી અને સાક્ષાત ભગવાને પોતાનો ભગવાન અપિતમ શૈલમ સ્વસ્થાને પૂર્વવત પ્રભુ, ભગવાને પોતાના અંગમાંથી એક સ્વરૂપ બહાર કાઢ્યું અને શ્રી ગોવર્ધનનાથજીમાં પ્રસ્થાપિત કર્યું છે. શૈલોહમ એ ગોવર્ધનનાથજીમાં એ પ્રસ્થાપિત કર્યું છે. બધાએ આંખો બંધ રાખેલી છે અને ભગવાન ત્યાંથી એક એક જે નૈવેદ્ય અર્પણ કર્યું છે, ભોગ અર્પણ કર્યા છે ને, એમાંથી એનો રસાસ્વાદ લે છે.